નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ 28/2/2024ને વાર બુધવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. કલોજી 3525થી 3526, સિંગદાણા 1620થી 1740, જીરું 4000થી 4950, રાયડો 860થી 940 રૂપિયા, એરંડા 1100થી 1134, સૈણા 1030થી 1130, મેથી 1130થી 1525, અડદ 1600થી 1831 રૂપિયા, મગ 1435થી 1835, તુવેર 1650થી 2012, ધાણા 1100થી 1882, સોયાબીન 854થી 871 રૂપિયા, ઘઉં લોકવન 470થી 531, મગફળી ઝીણી 1111થી 1272, મગફળી 1125થી 1248, કપાસ 1375થી 1680 રૂપિયા, મરસા સૂકા 1400થી 3700, તલ કાળા 2755થી 3060, તલ સફેદ 2455થી 2800, ઘઉં ટુકડા 494થી 584 રૂપિયા, સોયાબીન 854થી 871, જુવાર 780થી 835, લસણ 1500થી 3552, વરિયાળી 1530થી 1531 રૂપિયા.